Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ ગરમીમાં ખાવાની મજા આવે એવો એકદમ ટેસ્ટી અને હેલ્ધી ચોકલેટ આઈસ્ક્રીમની રીત. બાળકોને ચોકલેટવાળી વસ્તુ ખૂબ જ ભાવતી હોય છે અને ગરમીમાં બાળકો આઈસ્ક્રીમ, ગોળા એવું બધું ખાવાની જીદ કરતા હોય છે, પણ રોજ આપણે બાળકોને બહારની વસ્તુ નથી આપી શકતા, કેમકે એ નુકસાન કરે છે. પણ આ રીતે જો તમે ઘરે બનાવીને આપશો તો બાળકોની હેલ્થ પણ નહીં બગડે અને બાળકો આ વસ્તુ રોજ ખાઈ શકશે, એટલી હેલ્ધી છે અને ટેસ્ટી તો ખૂબ જ છે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વીડિયો જોજો. આની અંદર આપણે કોઈપણ પ્રકારના ક્રીમ, પાવડર કે મિલ્ક મેડ વગર આ આઈસ્ક્રીમ બનાવેલો છે. તેના માટે અહીંયા મેં હાઇડ એન્ડ સીક બિસ્કિટનું પેકેટ લીધું છે, જે ચોકલેટવાળા આવે છે તે. આની જગ્યાએ તમે પાર્લેજી પણ લઈ શકો છો અને ગુડ ડે પણ લઈ શકો છો, પણ ક્રીમવાળા બિસ્કિટ તમે નથી લઈ શકતા. ક્રીમવાળા બિસ્કિટનો ઉપયોગ નથી કરવાનો, આ રીતના બિસ્કિટનો જ ઉપયોગ કરવાનો છે, ક્રીમ વગરના. પેકેટમાંથી પંદરથી સોળ બિસ્કિટને આપણે મિક્સરના જારમાં લઈ અને એકદમ સરસ રીતે ક્રશ કરી લઈશું. આપણા બિસ્કિટ ક્રશ થઈ ગયા છે, તો હવે આપણે તેને સાઈડમાં મૂકી દઈશું અને એક મોટા વાસણમાં પાંચસો એમએલ દૂધ લઈશું. અહીંયા તમે ફૂલ ફેટવાળું અથવા તો ઘરમાં રહેલું કોઈપણ દૂધ લઈ શકો છો. પાંચસો એમએલ દૂધને આપણે ગરમ કરવા મૂકીશું. ફક્ત પાંચસો એમએલ દૂધ અને એક પેકેટ બિસ્કિટમાંથી ઘણો બધો આઈસ્ક્રીમ તૈયાર થાય છે ફ્રેન્ડ્સ, અને ઘરમાં બધા જ પેટ ભરીને ખાઈ શકે છે એટલો બધો આઈસ્ક્રીમ બને છે અને ટેસ્ટી તો ખૂબ જ બને છે. ઘરે કોઈ મહેમાન આવ્યા હોય તો એમને તમે આપશો તો એ લોકોને ખબર પણ નહીં પડે કે આ તમે ઘરે બનાવ્યો છે. હવે જે દૂધ આપણે લીધું છે એમાંથી થોડું ઠંડુ દૂધ આપણે સાઈડમાં કાઢી લઈશું અને પછી બીજું દૂધ ગરમ કરીશું. આ દૂધનો ઉપયોગ આપણે પાછળથી કરીશું. દૂધમાં એક કે બે જ ઉભરા લાવવાના છે, આને સતત ઉકાળવાની કે જરૂર નથી. બે ઉભરા આવી જાય ત્યાં સુધી દૂધ ગરમ કરવાનું છે. તેની અંદર મેં અહીંયા અત્યારે પાંચથી છ ચમચી પોલિશ વગરની જે બ્રાઉન સુગર આવે છે એ લીધી છે. તેની જગ્યાએ તમે સાકર અથવા તો રેગ્યુલર ખાંડનો ઉપયોગ પણ કરી શકો છો. બિસ્કિટની અંદર ગળપણનું પ્રમાણ હોય જ છે, એટલે આપણે દૂધના ભાગની ખાંડ ઉમેરવાની છે અને પાછળથી એક સિક્રેટ વસ્તુ એડ કરીશું તો તેના ભાગની બે ચમચી ખાંડ પણ આપણે એડ કરવાની છે. એટલે ગળપણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું લઈ શકો છો.
પણ આની અંદર આટલી ખાંડ નાખશો, પાંચ કે છ ચમચી, તો વધારે ગળ્યો પણ નહીં થાય અને એકદમ મોડો આઈસ્ક્રીમ પણ તૈયાર નહીં થાય. દૂધ સરસ ઉકળી ગયું છે તો ગેસ આપણે ધીમો કરી દઈશું અને જે બિસ્કિટનો પાવડર કરીને રાખ્યો છે તેને ઠંડા દૂધમાં મિક્સ કરી દઈશું, જે સાઈડમાં ઠંડુ દૂધ રાખ્યું હતું તેમાં. કેમ કે ગરમ દૂધમાં ડાયરેક્ટ પાવડર એડ કરશો તો તેના ગાંઠા પડી જશે, એટલે આ રીતે ઠંડા દૂધમાં મિક્સ કરી અને પછી જ તેને દૂધમાં એડ કરવાનું આવી રીતે. ફ્રેન્ડ્સ, અહીંયા મારી એક રિક્વેસ્ટ છે, જો તમને અમારી રેસીપી ગમતી હોય તો અમારા વિડીયોને લાઇક અને શેર કરી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આ રીતે દૂધમાં મિક્સ કરી દેવાનું એટલે ગાંઠા બિલકુલ નહીં પડે. તમે જોઈ શકો છો, સરસ રીતે દૂધનો દૂધની અંદર બિસ્કિટ મિક્સ થઈ ગયા છે. હવે આ બેઝને આપણે જે દૂધ ગરમ કરવા મૂક્યું છે તેની અંદર એડ કરવાનું છે. આ મિશ્રણને ગરમ દૂધમાં એક હાથે નાખવાનું અને બીજા હાથે હલાવવાનું, એટલે તેમાં ગાંઠા પણ ના પડે. અને ગેસ અહીંયા આપણે એકદમ ધીમો રાખવાનો છે. આ રીતે એડ કરી દેવાનું. પાંચથી સાત જ મિનિટમાં આ દૂધ એકદમ ઘટ થઈ જશે. બિસ્કિટના કારણે તેની અંદર સરસ બાઇન્ડિંગ આવી જશે. આની અંદર આપણે કોઈપણ પ્રકારના પાવડર નાખવાની પણ જરૂર નથી, નથી કોર્નફ્લોર નાખવાની જરૂર કે નથી મિલ્કમેડ, કશું જ નાખવાની જરૂર નથી. ફક્ત એક પેકેટ બિસ્કિટ અને પાંચસો એમએલ દૂધમાંથી જ આ આઈસ્ક્રીમ તૈયાર થઈ જાય છે અને ખૂબ જ ટેસ્ટી તૈયાર થાય છે ફ્રેન્ડ્સ. આ રીતે મિક્સ કરી દેવાનું. થોડીક જ વારમાં એકદમ ઘટ થઈ જશે એટલે આપણે ગેસ બંધ કરી દઈશું. વેકેશનમાં બાળકોને રોજ નવી નવી વસ્તુ ખાવાનું મન થતું હોય છે અને ઠંડુ ખાવાનું તો ખૂબ જ મન થતું હોય છે. તો આ રીતે જો તમે બનાવીને રાખશો તો આ આઈસ્ક્રીમ અઠવાડિયાથી દસ દિવસ સુધી ફ્રીઝરમાં તમે રાખી શકો છો, આ બગડતો પણ નથી. આ રીતનું થઈ જાય કોટ સ્પેચ્યુલા એટલે આપણે ગેસ બંધ કરી દેવાનું અને આને થોડીક વાર માટે આ રીતે હલાવતા રહી અને ઠંડુ કરી લેવાનું. બીજા વાસણમાં ટ્રાન્સફર કરી લઈશું એટલે ફટાફટ ઠંડુ થઈ જાય. આ રીતે આ રીતે થોડીક જ વાર તમે હલાવશો એટલે પાંચથી સાત જ મિનિટમાં આ મિશ્રણ ઠંડુ થઈ જશે. ત્યારબાદ આપણે તેને ફ્રીઝરમાં મૂકવાનું છે અડધોથી પોણા કલાક માટે. ત્રીસથી પિસ્તાલીસ મિનિટ માટે આને આપણે ફ્રીઝની અંદર નહીં પણ ફ્રીઝરની અંદર સેટ થવા માટે મૂકીશું.
એકદમ ઠંડુ થયા પછી જ આપણે તેને ફ્રીઝરમાં મૂકવાનું છે. ફ્રેન્ડ્સ, તમે ક્યારેય આ રીતે આઈસ્ક્રીમ ઘરે બનાવો છો કે નહીં એ અમને કમેન્ટમાં જણાવજો અને તમે અમારો વિડીયો અમારા વિડીયો કઈ સિટીમાંથી જુઓ છો તે પણ અમને કમેન્ટ કરીને જણાવજો. ફ્રેન્ડ્સ, આના પહેલાં પણ મેં કુલ્ફીની રીત, આમ કેરીની ચુસ્કીની રીત મૂકેલી છે, કાચી કેરીની ચુસ્કીની રીત, તો એ પણ તમે જોઈ શકો છો. ગેસ ચાલુ કર્યા વગર પણ આઈસ્ક્રીમ બનાવવાની રીત મૂકેલી છે, તો તે પણ હું તેની લિંક પણ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. આ રીતનું મિશ્રણ તમે જોઈ શકો છો થવું જોઈએ અને આ એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સી છે. તો હવે આપણે આને ઢાંકી અને ત્રીસથી પિસ્તાલીસ મિનિટ માટે ફ્રીઝરમાં મૂકી દઈશું. પિસ્તાલીસ મિનિટ પછી તમે જોઈ શકો છો તેનું આ રીતનું ટેક્સચર થઈ ગયું છે. હવે આપણે આને ફરીથી મિક્સચરના જારમાં એડ કરીશું, એટલે જ્યારે આપણે આઈસ્ક્રીમ ઠંડો કરવા મૂકીએ ત્યારે બિલકુલ તેમાં ગાંઠા ના રહે. આ રીતે મિક્સચરના જારમાં એડ કરી દેવાનું. આ સ્ટેજ ઉપર જો તમે પાર્લેજી બિસ્કિટ લીધા હોય તો આની અંદર બે ચમચી કોકો પાવડર એડ કરી દેવાનો, પણ મેં અહીંયા ચોકલેટવાળા જ બિસ્કિટ લીધા છે એટલે કોકો પાવડર એડ નથી કર્યો, ફક્ત મેં ડાર્ક ચોકલેટ એડ કરી છે અને આ રીતની ચાર ચમચી જેટલી ઘરની મલાઈ એડ કરી છે. જો તમારી પાસે ઘરની મલાઈ ના હોય તો તમે વ્હીપ ક્રીમ અથવા તો જે અમૂલનું ફ્રેશ ક્રીમ આવે છે એ આની અંદર એડ કરી શકો છો, એક વાટકી ભરીને. બધું જ બરાબર મિક્સ કરી લેવાનું અને આ રીતનું ટેક્સચર થવું જોઈએ, તમે જોઈ શકો છો. આ રીતે સ્પેચ્યુલાની અંદરથી પડવું જોઈએ. હવે આપણે આને, તમે આમાંથી કુલ્ફી પણ બનાવી શકો છો અથવા તો નાની નાની ડબ્બીમાં પણ સેટ કરી શકો છો અને આ રીતના મોટા ડબ્બામાં પણ તમે સેટ કરી શકો છો. કોઈ પણ એ આ રીતનો ડબ્બો લઈ શકો છો, સ્ટીલનો, કાચનો અથવા તો પ્લાસ્ટિકનો, તેની અંદર સેટ કરવા મૂકી દેવાનો આઈસ્ક્રીમ. મારી પાસે આ રીતનો એક આઈસ્ક્રીમનો ડબ્બો હતો, તેની અંદર જ મેં સેટ કરવા માટે મૂકી દીધું છે. આની અંદર હવે આપણે થોડી ચોકલેટ ચિપ્સ નાખીશું. જો તમારી પાસે ડાર્ક ચોકલેટ ના હોય તો તમે ડેરી મિલ્કને પણ ઝીણી ઝીણી કટ કરીને એડ કરી શકો છો. મારી પાસે ડાર્ક ચોકલેટ હતી એટલે મેં ક્રશ કરતી વખતે એડ કરી છે, જે ડાર્ક કમ્પાઉન્ડ આવે છે તે. અને આ રીતની ચોકલેટ ચિપ્સ પણ મારી પાસે હતી એટલે મેં એડ કરી છે. જો તમારી પાસે ના હોય તો તમારે સ્કીપ કરવાની. આ રીતની ચોકલેટ ચિપ્સ માર્કેટમાં સરળતાથી મળતી હોય છે ફ્રેન્ડ્સ. તમે આની અંદર ડ્રાયફ્રૂટ પણ એડ કરી શકો છો તમને ગમતા હોય તો. હવે ઉપર આ રીતે ચોકલેટ ચિપ્સ એડ કરી અને ઢાંકી દઈશું. હું આની ઉપર પ્લાસ્ટિક મૂકવાનું ભૂલી ગઈ હતી, એટલે આ રીતનું પહેલાં પ્લાસ્ટિક અથવા તો એલ્યુમિનિયમ ફોઇલ મૂકી અને પછી તેને ઢાંકવાનું, એટલે આઈસ ક્રિસ્ટલ બિલકુલ ના થાય આમાં. હવે આને ઢાંકી અને ઓવરનાઇટ અથવા તો આઠથી દસ કલાક માટે ફ્રીઝરમાં સેટ કરવા માટે મૂકી દઈશું. આઠથી દસ કલાક થઈ ગયા છે, તો હવે આપણે આને ચેક કરીશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ આઈસ્ક્રીમ આપણો સેટ થઈ ગયો છે. તમે આવી રીતની પ્લાસ્ટિકની કોથળી અથવા તો જે તમારી પાસે એલ્યુમિનિયમ ફોઇલ હોય એ બેમાંથી કંઈ પણ આની ઉપર મૂકી શકો છો. સરસ આઈસ્ક્રીમ જામી ગયો છે અને આને જોઈને કોઈ પણ ના કહે કે આ તમે ઘરે બનાવેલો છે, અને ખાઈને તો કોઈને ખબર જ નહીં પડે કે આ ઘરે બનાવેલો છે, એટલો ટેસ્ટી તૈયાર થાય છે. તો હવે આપણે તેને સર્વ કરીશું. આઈસ્ક્રીમ થોડો અમથો વહેલો બહાર કાઢશો એટલે એકદમ સરળતાથી તે આ રીતે ઉખડશે. તમે જુઓ કેટલો સરસ આપણો આઈસ્ક્રીમ તૈયાર થયો છે. આ રીતે તેને સર્વ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, તમને અમારી આ આઈસ્ક્રીમની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો. અને આ રીતનો આઈસ્ક્રીમ જો તમે બાળકોને રોજ આપશો તો પણ તે લોકો હસે હસે ખાશે અને એ લોકોની હેલ્થ પણ નહીં બગડે, એટલો ટેસ્ટી તૈયાર થાય છે. આની અંદર આપણે કોઈ જ એવી વસ્તુ નથી નાખી જેનાથી બાળકોની હેલ્થ બગડે. આ રીતે તમે તેને સર્વ કરી શકો છો. તેની ઉપર થોડી ચોકલેટ ચિપ્સ આપણે ફરીથી નાખીશું. તો તૈયાર છે આપણો એકદમ ટેસ્ટી અને હેલ્ધી અને એકદમ ઓછા ખર્ચે તૈયાર થાય તેવો ચોકલેટ આઈસ્ક્રીમ. ફ્રેન્ડ્સ, જો તમે ક્યારેય ઘરે ચોકલેટ આઈસ્ક્રીમ ના બનાવ્યો હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. આ એકદમ સરળતાથી બની જાય છે અને ખૂબ જ ટેસ્ટી લાગે છે. નાના મોટા બધાને આ રીતે જો તમે બનાવીને આપશો તો ખાવાની ખૂબ જ મજા પડશે. તો ફ્રેન્ડ્સ, તમને અમારી આ ચોકલેટ આઈસ્ક્રીમની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો, અને જો તમે ના બનાવ્યો હોય ક્યારેય તો એકવાર ટ્રાય ચોક્કસ કરજો. તો ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.